Savarkundla મનોરોગી આશ્રમ માનવ મંદિર રાષ્ટ્રધર્મને સ્વીકારીને ચાલે છે, ત્યારે આ વર્ષે અમરેલી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. savarkundlaથી પાંચ કિલોમીટર હાથસણી રોડ પર મહિલાઓની સલામત સંસ્થા એવા માનવ મંદિર મનોરોગી આશ્રમ રાષ્ટ્રીય ધર્મ સ્વીકારીને ચાલે છે. આ વર્ષે અમરેલીના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ મહિલા જજ કુમારી રિઝવાનાબેન બુખારીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સરકારી વકીલ મમતાબેન ત્રિવેદી અને માનવ મંદિર આશ્રમના ભક્તિ બાપુ જોડાયા હતા. ધ્વજવંદન કર્યા બાદ મનોરોગી બહેનો અને ઉપસ્થિત હોમગાર્ડ તેમજ નિવૃત્ત આર્મી મેન અને માનવ મંદિરના સેવકોને સંદેશો પણ પાઠવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત હોમગાર્ડ તેમજ નિવૃત્ત આર્મી મેનને મળ્યા હતા અને આશ્રમમાં અઠ્ઠાવન જેટલી વિવિધ પ્રાંતની મનોરોગી બહેનો સાથે વાતચીત કરી હતી અને તેમને મળ્યા હતા. માનવ મંદિરમાં આવેલી ગૌશાળામાં વાછરડીને ગોળ ખવડાવી પોતાની સામાજિક જવાબદારી પણ નિભાવી હતી. અહીંયા ભક્તિ બાપુની નિશ્રામાં પુનર્જીવન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહેલી અઠ્ઠાવન જેટલી મનોરોગી બહેનોને જજ મેડમ સાહેબે પોતાની જાતે જ બપોરનું ભોજન પણ પીરસ્યું હતું અને સમગ્ર આશ્રમની તેમજ મહિલાઓ જે હોસ્ટેલમાં નિવાસ કરે છે તેમની અને મનોરોગી બહેનોની મુલાકાત લીધી હતી. ભક્તિબાપુ પાસેથી આશ્રમ વિશેની માહિતી પણ મેળવી હતી. તેમજ આશ્રમના સંત ભક્તિબાપુએ મેડમ સાહેબનું હનુમાનજીની પ્રતિમા આપી સન્માનિત કર્યા હતા. આમ પોતાનો રાજીપો અને આશ્રમની મુલાકાતનો સંતોષ વ્યક્ત કરી ફરી આવવાનું વચન આપી અને વિદાય લીધી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આઝાદી અપાવેલી છે, એટલે આપણે આઝાદીના જે મૂલ્યો છે એનું જતન કરવું જોઈએ. અને આપણા દેશમાં જેટલો આપણે આપણે એક વિકાસની હરણફાળ પડી છે. અત્યારે અમારે વકીલ મિત્રોમાં જ્યારે આ ઉજવણી હતી ત્યારે એક વકીલ મિત્રે સરસ વાત કરી કે આપણે જે આપણને આ આઝાદીની ભેટ મળી છે એ જ દિવસે કમનસીબી રૂપે આપણું દેશ વિભાજિત થઈ ગયો હતો અને જે રીતે આપણને આપણો હિસ્સો મળ્યો અને જે આપણે પાસેથી ગયું પાકિસ્તાન, અને આજે આપણે સેવન્ટી નાઇન્થ એટલે ઓગણ એંસીમું વર્ષ ઉજવીએ છીએ અને આપણે ચિતાર જોઈએ કે આપણે ક્યાં પહોંચી ગયા છીએ અને એ લોકો ક્યાં છે, અને એના ઉપરથી આપણે બોધપાઠ લેવાની જરૂર છે કે આપણે જે આપણને મૂળભૂત અધિકારો મળેલા છે એની સાથે સાથે જે આપણી ફરજો છે એનું પણ આપણે એટલા જ સાચા દિલથી પાલન કરીએ તો આપણે હજુ ચોક્કસ મહાસત્તા તરફ જઈ તો રહ્યા છીએ, પણ આપણે ખૂબ જ વિકાસ પામીને આપણું આગવું સ્થાન પ્રાપ્ત કરી શકીએ. અને એમાં આપણે બધાએ બધાએ સહિયારો પ્રવાસ કરવાની જરૂર છે એવું મારું માનવું છે. એટલે એ મારું આટલું આહવાન છે આજના દિવસ નિમિત્તે. Thank you.